નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. એપિસોડમાં આપણે વાત કરીશું ગુજરાતમાં કથળતી જતી કાયદો અને વ્યવસ્થાની. છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં, સમગ્ર રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ તદ્દન કથળી ગઈ છે. લૂંટ, હત્યા, રેપ, નાની મોટી ઈજાઓ કરવી, મારામારી કરવી, સોસાયટીમાં ઘૂસી જવું, તોડફોડ કરવી, દાદાગીરી કરવી, એક ગુંડા રાજ આખું જાણે ગુજરાતમાં ચાલતું હોય એવું પ્રજાને લાગી રહ્યું છે. બિહાર કરતાં પણ બહુ ખરાબ પરિસ્થિતિમાં આપણે અત્યારે પસાર થઈ રહ્યા છીએ. એનું કારણ શું? એનું કારણ એટલું જ કે સરકારનો તંત્ર ઉપર જરાય કાબુ નથી એમ કહો તો ચાલે. બધા વિભાગની વાત કરીએ છીએ. આ પ્રશ્ન તો ગૃહ વિભાગનો છે એટલે એને તો લાગુ પડે જ છે સાહેબ, પરંતુ બીજા જે વિભાગો છે, પંચાયત વિભાગ છે, રેવન્યુ વિભાગ છે સાહેબ, કોર્પોરેશન બધા વિભાગો છે, સિંચાઈનો વિભાગ છે સાહેબ, બાંધકામના વિભાગો છે, ક્યાંય કહેતા ક્યાંય એટલો બધો ભ્રષ્ટાચાર વધી ગયો છે કે સામાન્ય માણસનું કામ તો સાહેબ થતું જ નથી. અને રસ્તાના એવા બધા જે કામ થાય છે એટલા બધા નબળા થાય છે કે બીજા વર્ષે પાછા તમારે રસ્તા બનાવવા પડે, કાં પુલ તૂટી જાય છે તો પુલ બનાવવો પડે છે. આટલું બધું નબળી કામગીરી છતાંય સાહેબ કોઈના પેટનું પાણી હલતું નથી. સરકાર હવે જાગવું જોઈએ. ગઈકાલે જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસના ઉચ્ચ અધિકારીઓને, અમદાવાદના ઉચ્ચ અધિકારીઓને બેઠક બોલાવી અને કડક હાથે કામ લેવા એને સૂચના આપી. પરંતુ એ તો એક જેને કહેવાય ને કે નવટકી સિવાય બીજું કશું નથી એમ. આવી તો કેટલી બેઠકો બોલાવીને આવો તો કેટલી વાર ગૃહમંત્રી બોલ્યા છે કે અમે ચમરબંધીને છોડીશું નહીં, પણ ક્યાં સુધી પ્રજાએ સહન કરવાનું? એનો કંઈક અંત તો હોવો જોઈએ ને સાહેબ. અને આટલું બધું નબળું તંત્ર, આટલી બધી નબળી સરકાર સાહેબ ગુજરાત રાજ્યની સ્થાપના થયા પછી ક્યારેય અસ્તિત્વમાં આવી નથી સાહેબ. વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા, સરકાર ઠંડી હતી તો બધા કહેતા હતા મુખ્યમંત્રી બદલાવો, વિજયભાઈ ન ચાલે. વિજયભાઈને બદલે ભૂપેન્દ્રભાઈ આવ્યા તો કાંઈ ફેર પડ્યો નહીં. એની કરતાં તો વિજયભાઈ સારા હતા એમ હવે બધા કહે છે વિજયભાઈની સરકાર સારી હતી. કોઈ મંત્રીઓને સાહેબ એના વિષયનું, મોટાભાગના વિષયનું એને જ્ઞાન જ નથી અથવા એને ખબર નથી કે પોતાને શું કરવાનું છે. સાહેબ તમે એક વિભાગના મંત્રીઓ એ કાંઈ જેવી તેવી જવાબદારી છે? તમે ત્યાં સચિવાલયમાં એસી ચેમ્બરમાં બેસીને બધા પરિપત્રો કર્યા કરશો, બેઠકો કર્યા કરશો, સમીક્ષા કર્યા શકશો, ફિલ્ડમાં તો કામ નથી કરતા કોઈ.
એનું જે અમલીકરણ થવું જોઈએ એ અમલીકરણ તો થતું નથી. કે સરકાર કેવી હોવી જોઈએ સાહેબ? સરકાર કામ કરતી સરકાર હોવી જોઈએ ને પ્રજાને એનો અહેસાસ થવો જોઈએ કે હા, સરકાર છે. હું તમને દાખલો આપું, ઓગણીસો પંચોતેરની કટોકટી પછી ઓગણીસો છોતેરમાં અઢાર જાન્યુઆરી કટોકટી હળવી થઈ અને એપ્રિલ મેમાં ઇલેક્શન આવ્યું સાહેબ. ઇન્દિરા ગાંધીની આખી કોંગ્રેસ સરકાર હારી ગઈ. પણ એ દરમિયાન ગુજરાતની અંદર જ્યારે કટોકટી હતી ત્યારે બાબુભાઈ જશભાઈ પટેલની સરકાર સાહેબ એને કામ કરતી હતી, જનતા મોરચાની સરકાર, જે એ વખતે જનસંઘ હતું અને બીજા બે ત્રણ સાથી પક્ષો સાથે મળી અને કોંગ્રેસ સામે ગુજરાતની અંદર એક બહુ મોટું પરિવર્તન આવ્યું અને જીતી ગયા જનતા મોરચો અને જનતા મોરચાના મુખ્યમંત્રી તરીકે બાબુભાઈ જશભાઈ પટેલની વરણી કરવામાં આવી હતી સાહેબ. બહુ સીધો સિમ્પલ માણસ, મેં જોયા છે, મેં એને સાંભળ્યા છે સાહેબ. ધોતી પહેરે, જબ્બો અને બંડી. પછી સાહેબ એની સરકાર તો થઈ, ઉપર કેન્દ્રમાં તો ઇન્દિરા ગાંધી વડાપ્રધાન હતા. સરકાર થયા પછી સાહેબ એનું જે મંત્રીમંડળ હતું એ એટલું સરસ કામ કરતું હતું, લોકો આજે યાદ કરે છે. એ પેઢીમાં જેને જોયું હશે આઠમા દાયકામાં, સાત અને આઠના દાયકાની વચ્ચે સેવન્ટી ફાઈવ પછી સાહેબ તમે જુઓ એનું એમ એમનું જે મંત્રીમંડળ હતું એની અંદર બધા જ મંત્રીઓ ખૂબ પરફેક્ટ કામ કરતા હતા સાહેબ, પરફેક્ટ. એને ખબર હતી, એની જવાબદારી હતી. જો જવાબદારી મંત્રી મંત્રી થવું એટલે માત્ર ગાડીમાં ફરવું, એશારામ કરવું, ઉદ્ઘાટન કરવા, રેબીનો કાપવી, હાજર રહેવું, ફલાણું ઢીકણું, ખાતમુહૂર્ત એ નહીં સાહેબ. એ વખતે ગૃહપ્રધાન પોપટલાલ વ્યાસ હતા અને પોપટલાલ વ્યાસ સાહેબ કોઈ પણ પોલીસ સ્ટેશનમાં ઘૂસી જાય અને એમ કહે છે કે હું ફલાણા ભાઈ ફલાણા ગામડામાંથી આવું છું અને મારા બળદની કંઈક ખેતરમાં કપાસની ચોરી થઈ છે, મારે એની ફરિયાદ લખાવી છે. અને પોલીસ સ્ટેશનમાં જો ફરિયાદ બરાબર લખાય તો ઠીક છે, પણ થોડીક આનાકાની કરે એટલે સાહેબ એટા મોમેન્ટ ત્યાં ને ત્યાં એના સસ્પેન્શનના કાગળ તૈયાર જ હોય સાહેબ. બીજો દાખલો તમને આપું, હેમાબેન આચાર્ય, જે જૂના જનસંઘો છે ત્યારે ભાજપમાં જે જૂના જનસંઘીઓ છે એને ખબર છે, હેમાબેન આચાર્ય આરોગ્ય મંત્રી હતા અને અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં જીવીબેનના નામનો એમને કેસ કઢાવેલો સાહેબ, કેસની લાઇનમાં ઊભા રહીને, અને એને જોયું કે હોસ્પિટલમાં કામ બરાબર થાય છે કે નહીં, જ્યાં જ્યાં નહોતું થતું નહોતું થતું સાહેબ ત્યાં ત્યાં ઇમિડિયેટલી બધા પગલાં લીધા. એવી રીતે હું તમને કહું, પુરવઠા મંત્રી તરીકે સાવરકુંડલાના લલ્લુભાઈ શેઠ હતા. તમે જુઓ સાહેબ, લલ્લુભાઈ શેઠ રેશનિંગનું કાર્ડ લઈ, હાથમાં થેલી લઈ, ખેડૂતના કપડાં પહેરી અને કોઈ વ્યાજબી ભાવની સરકાર માન્ય સસ્તા અનાજની દુકાનમાં જાય, જે અત્યારે દીનદયાળ ભવ દીનદયાળ તરીકે ઓળખાય છે વ્યાજબી ભાવની દુકાનો, ત્યાંય જઈ અને એ કહે છે કે મને ગયા વખતે મને મારી ખાંડ નહોતી મળી અને ચોખા નહોતા મળ્યા, આ વખતે મળશે. અને પછી જો દુકાનવાળો ન આપે કે આનાકાની કરે અથવા એમાં કંઈક નિયમ ભંગ થતો હોય તો ત્યાં ને ત્યાં સાહેબ કલેક્ટરનો કોન્ટેક્ટ કરી અને એનું લાયસન્સ છે એ સસ્પેન્ડ કરાવતા હતા સાહેબ. તમે જુઓ, જેલ મંત્રી રસિક આચાર્ય હતા સાહેબ, ગમે ત્યારે જેલમાં ઘૂસી જાય ને જુએ કે જેલમાં શું શું પરિસ્થિતિ છે, શું શું સગવડતા નથી, કેદીઓને શું હેરાનગતિ છે. એ વખતના વાહન વ્યવહાર મંત્રી એ પણ સાહેબ ત્યાં બસની અંદર બેસી જાય, ગમે તે બસ જતી હોય એમાં બેસી જાય અને જુએ કે બસમાં શું શું તકલીફ છે. આજે સાહેબ ભાજપના કાર્યકર કોઈ દિવસ બસમાં નહીં બેઠો, એ બધા ફોર વ્હીલ લઈને ફરે છે. તમે જુઓ એસટીમાં જે લોકો લાખો લોકો મુસાફરી કરે છે એની શું અગવડતા છે? તમે ક્યારેય જાયું જાણ્યું છે વાહન વ્યવહાર મંત્રી તરીકે તમે બેઠા છો ક્યારેય બસમાં? શિયાળામાં સાહેબ બારીઓ બંધ નથી થતી, ઠંડા પવનનો સુસવાટો મારતો હોય છે, ક્યાં જાય પેસેન્જર? ચોમાસામાં સાહેબ બસની છત ઉપરથી પાણી ટપકતું હોય છે અને પેસેન્જર ઉપર એ પાણી પડતું હોય છે, એનો માલ સામાન બગડે છે, પોતે ભીંજાય છે. સાહેબ ક્યાં જઈએ? તમે જે ખાતાના મંત્રી છો, ખાતાની બસ કેવી ચાલે એની તમને ખબર નથી, તમારા વિભાગની તો તમને ખબર હોવી જોઈએ. સાહેબ બાબા જશભાઈ પટેલની સરકારમાં આ કામ થતું હતું. જે જે મિનિસ્ટરો હતા એ તમે જો, છેલ્લે કેશુબાપાની સરકારમાં સવજી કોરાટ જ્યારે બાંધકામ મંત્રી હતા ત્યારે સાહેબ એની ડીકીની અંદર એક જેને કહેવાય ને પાવડો, તગારું અને ત્રિકમ રાખતા હતા. અને એ એ પોતે એન્જિનિયર હતા એટલે એમને એ ખબર હતી બાંધકામના વિષયની. એટલે રોડમાં એને એને લાગે કાંઈ નવો રોડ બન્યો છે, ત્યાંથી માટીના અને આખું રો મટીરિયલ્સના નમૂના લઈને લેબોરેટરીમાં મોકલતા હતા અને એમાં કાંઈ ભેળસેળ એને લાગે કે આટલીની થિકનેસ હોવી જોઈએ, આટલો ડામર હોવી હોવો જોઈએ, આટલી રેતી હોવી જોઈએ, આટલી કપચી હોવી જોઈએ. એ બંધારણ પ્રમાણે ન હોય સાહેબ, તે રોડનો કોન્ટ્રાક્ટ રદ કરતા હતા. સવજીભાઈ કોરાટ કામ કરતા હતા. છેલ્લા મંત્રી હતા કે જે ફિલ્ડની અંદર જઈ અને કામ કરતા હતા સાહેબ. એને એના ફિલ્ડની ખબર હતી બધી સાહેબ. પછી ગૃહમંત્રી હોય તો ભલે, પુરવઠા મંત્રી હોય તો ભલે, વાહન વ્યવહાર મંત્રી હોય તો ભલે, જે હોય તે આખું બાબા જશભાઈ પટેલની સરકાર સાહેબ મોરબી હોનારત થઈ ત્યારે બાબા જશભાઈ પટેલની સરકાર હતી. તમે વિચાર કરો કે મોરબી હોનારત થઈ ત્યારે બધા ત્યાં આખું મંત્રીમંડળને ત્યાં બેસાડી દીધું. એને એમ કીધું કે ગાંધીનગરથી કાંઈ આ બધી કામકાજ નહીં થાય, એટલું બધું વ્યાપક નુકસાન થયું છે, એટલી ખાના ખરાબી થઈ છે, ત્યાંથી આપણે પરિપત્ર કરે, સચિવ સહી કરે, અહીંથી કલેક્ટર મોકલે, કેટલો સમય લાગી જાય. એ પોતે અને આખું મંત્રીમંડળ અને સચિવો બધા આઈએસ ઓફિસરો સાહેબ ત્યાં મોરબીની અંદર અને પંદર વીસ દિવસ મોરબીની અંદર રહીને એને સરકાર ચલાવી છે. અને તાબડતોબ ત્યાં ત્યાં બધા નિર્ણયો લેવાય, ત્યાં ત્યાં બધી સહી થાય, ત્યાં ત્યાં મંજૂરી બધી, અને મોરબીને એને સાહેબ બહુ ટૂંકા ગાળાની અંદર બેઠું કરી દીધું સાહેબ. અને એ વખતે તમને ઘણીવાર એમ થશે કે વાહન વ્યવહાર મંત્રી બસમાં બેસે તેને કોઈ ઓળખે નહીં. હેમાબેન આચાર્ય સિવિલ હોસ્પિટલ અમદાવાદની અંદર લાઇનમાં જીવીબેન કરીને ગામડાના કપડાં પહેરીને ઊભા રહી સાહેબ મંત્રી, એને કોઈ ઓળખે નહીં? ન ઓળખે સાહેબ, કારણ કે ત્યારે માત્ર છાપામાં બ્લેક એન્ડ વ્હાઇટ જ ફોટા આવતા હતા, ટીવી તો હતા જ નહીં, રેડિયો પર સમાચાર આવતા હતા, નેતાઓ ગામમાં આવતા હતા, લોકો ઢોલ નગારાથી એનું એનું સ્વાગત કરતા હતા સાહેબ, ઉમળકાભેર સ્વાગત કરતા હતા. આજે તો માત્ર કાર્યકરો હોય છે ને લોભ લાલચે બધા ઊભા હોય છે સાહેબ. પ્રજા ક્યાં? પ્રજાનો તો કંઈ રોલ જ નથી આમાં. ત્યારે પ્રજાનો રોલ મુખ્ય હતો સાહેબ. લોકો એને જોવા માટે, મળવા માટે, એના દર્શન માટે થઈને હાથ જોડી અને નેતાઓને ભગવાનની જેમ માનતા હતા સાહેબ. આ સ્થિતિ ગુજરાતની આટલી સરસ હતી સાહેબ.
બાબા જશભાઈ પટેલની સરકારમાં દરેક મંત્રીઓ છે સાહેબ, એ બહુ સુંદર કામ કરતા હતા, ફિલ્ડમાં બધા રહેતા હતા. અને આવી રીતથી જેમ એને મોરબી બેઠું કર્યું સાહેબ, એવી રીતથી જ્યારે જ્યારે રાજ્યની અંદર કોઈ આપત્તિ આવી ત્યારે આખી સરકાર ત્યાં એ ચેન્જ કરી દેતા હતા. આજે આટલું કોમ્યુનિકેશન વધ્યું છે, આટલી ટેકનોલોજી વધી છે સાહેબ, છતાં આપણે ત્યાં કામ થતું નથી કે લોકો પણ હવે કંટાળી ગયા છે. તમને એકસો છપ્પન બેઠક આપી છે સાહેબ, જેવી તેવી નથી આપી. અને એકસો છપ્પન બેઠકનો તમે જો ગેરલાભ લેશો પ્રજા પાસે, તો બીજી વાર પ્રજા તમારા પર ભરોસો નહીં કરે. લોકોએ ભાજપને મત આપ્યા છે, લોકોએ મોદીના નામે મત આપ્યા છે, લોકોએ અમિત શાહના નામે મત આપ્યા છે, લોકોએ સંઘના નામે મત આપ્યા છે સાહેબ. અને તમે એ વિચારધારાથી લિપ્ત થઈ અને પ્રજાનું જે થવું હોય થાય તમે કરશો તો કોઈ દિવસ આનું પરિણામ છે ભવિષ્યની અંદર પાર્ટી માટે બહુ સારું નહીં મળે. શું કામ સાહેબ રાજ્યની કાયદો વ્યવસ્થા કથળી જાય? એટલી હદે કથળી જાય? સામાન્ય લોકો નીકળતા પણ ડરે. આ માત્ર કોઈ એક શહેરની વાત નથી સાહેબ, આખા ગુજરાતની આ પરિસ્થિતિ છે. તમે એમાં થૂકના સાંધા નહીં કરતા, તમે એના સોલ્યુશનના મૂળમાં જજો સાહેબ. અને એકવાર એક મિનિસ્ટર નક્કી કરે કે મારા વિભાગમાં મારે આમ જોઈએ જ સાહેબ, તો કોઈની તાકાત નથી કે એમાં કાંઈ ફેરફાર કરી શકે એમ. તમારી ઈચ્છા શક્તિ નબળી છે, તમારામાં સંકલ્પતાનો દ્રઢતાનો અભાવ છે, એટલા માટે આ પરિસ્થિતિ કથળી ગઈ છે સાહેબ. અને હવે હવે પ્રજાની ધીરજ ધીમે ધીમે ખૂટવા લાગી છે. લોકો શરમ ભરે છે નરેન્દ્ર મોદીની, લોકો શરમ ભરે છે અમિત શાહની, લોકો શરમ ભરે છે ભરે છે ભાજપની સાહેબ, લોકો શરમ ભરે છે સંઘની. તમે રૂપાળા એટલે એટલે તમને ચૂંટીને નથી મોકલ્યા, કોઈકના ઉપર વિશ્વાસ કર્યો પ્રજાએ. તમે જેને ગોડ ફાધરો માનો માનો છો, બે સાહેબો આપણા જે દિલ્હીમાં બેઠા છે એની ઉપર પ્રજાએ વિશ્વાસ કરી અને સાહેબ ધીંગી બહુમતી આપી દીધી, ગુજરાતમાં એકસો છપ્પન બેઠક આપી દીધી. પછી લોકોને શાંતિ નહીં, પછી અશાંતિ, તોય આટલો ભ્રષ્ટાચાર ભૂતકાળમાં ક્યારેય ન થયો એટલો બધો ભ્રષ્ટાચાર સાહેબ. આ વાત માત્ર પ્રજાની નથી, ભાજપના સેંકડો કાર્યકરો આ વાત સમજે છે સાહેબ, એ જાણે છે, એ બોલતા નથી, એને આ ગમતું નથી આ બધું થાય છે. પણ હવે લો એનો ઓર્ડર સુધારવો પડશે સાહેબ. લોકો મોંઘવારી સામે લડી લેશે, લોકો બેરોજગારી સામે લડી લેશે, પણ રાત્રે આવ્યા પછી એનો પરિવાર જો સાહેબ સલામત નહીં હોય ને તો લોકો ઝાઝું સહન નહીં કરી શકે. જે જે સંઘની વિચારધારાના જે ઉચ્ચ નેતાઓ છે એને પણ આ વાત બે મોટા સાહેબ સુધી પહોંચાડવી પડશે કે લોકોએ તમારા પર ભરોસો મૂક્યો છે. લોકોએ અહીંયા જે સરકારમાં બેઠા છે એને જોઈને મત આપ્યા નથી સાહેબ. દસ ટકા ધારાસભ્ય એવા ન નીકળે કે જે પોતાના બળે જીત્યા હોય, દસ ટકા ન નીકળે સાહેબ પૂરા. બાકી બધા તો કોઈના ચહેરાથી જીતાયા છે, કોઈના વચન ઉપર જીતાયા છે, કોઈના સિમ્બોલ ઉપર જીતાયા છે સાહેબ. પોતાનું યોગદાન શું એમાં? કશું નહીં. જાઓ એકવાર અપક્ષ તરીકે લડો, ભાજપમાંથી રાજીનામું આપી અને ચૂંટાઈને આવો તો ખબર પડે.
લોકોને હજી ભાજપ પર ભરોસો છે, લોકોને નરેન્દ્ર મોદી ઉપર ભરોસો છે, લોકોને અમિત શાહ ઉપર ભરોસો છે, લોકોને સંઘની વિચારધારા ઉપર ભરોસો છે. એ ભરોસો તૂટી જશે ને સાહેબ, પછી તમે પણ ક્યાંય ના નહીં રહો. આ તમે યાદ રાખજો. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.